હું કહેવાય ને,
આપણે બધા આવી ગયા છીએ મહુવા ઘરેણા કરાવવા માટે. તો આપણે જો બધા ઘરેણા જોવા મળ્યા છીએ.
ચાંદી ને હોનું બે મોંઘું થઈ ગયું. હવે તમારો છોકરો વ્યવહાર કરે એટલે ત્રણ થી ચાર લાખ રૂપિયા જોવે.
આપણે મહુવા પૂગી ગયા છીએ, આ દુકાને આપણે ઘરેણા લેવાના.
મહુવાની કેરીમાંથી જો આપણે કપડાં પણ લઈ લીધા છે. હું આશાબેન જાય છે, અમે જઈ ફ્રૂટ લેવા. ચાલો, હજી આપણે થોડુંક લેવાનું બાકી છે, તો જલ્દીથી કામ પતાવી દેવાનું છે. આપણે ખરીદી થઈ ગઈ છે મહુવામાં. જો અમે બધા આવ્યા છીએ, બધા ઠેલા ને ખિસ્સા તો ખાલી કરી નાખ્યા. આજ બધાને ખિસ્સા ખાલી કરી નાખ્યા હો ભાઈ. આપણે મહુવામાં બધી ખરીદી કરીને, હાલો, આપણે બધી ખરીદી કરી નાખી છે. આ તો બધાને ખિસ્સા ખાલી થઈ જાય. જો અમારા પાછળ આવેલા બધા.
અમને શું ખબર, ન કરે ફોટો પાડ લે.
નાની કહેવાય, બહુ મોટી પછી આઘી રહેવાની, એ ન હાલ લાગે.
ઓનલાઈન બાર હજાર બે બે ડાયમંડ વાળા. મોટા મને દેખાડો, મોટા મોટા
પછી તો આ આખા ડાયમંડ ને આવે.
એ મોટા મને દેખાડો.
બધા ગયા તો બહાર.
આવી ગયા. એટલે આ ઓલી ડિઝાઇનમાં નથી.
મેં તો દુકાન જોઈ, ધમો બોલો.
તમે એમ
હા, હું તો તમે પથરી
તો હવે અમે અલગ અલગ ડિઝાઇનના બધા આપણે પાયલ લેવા માંડ્યા છીએ. જો અમારા આશાબેન માપા પણ માંડ્યા છે. જો અલગ અલગ આપણે કયા હારા લાગી લેવાના છે, તો આપણે જો જલ્દી જલ્દીથી બધાય બધા ઘરેણાં કરાવી લેવાના છે. તો જો આપણે શરૂઆત પણ કરી દીધી છે. તમે બધી જોડ જો માપા પણ મેળા છે. ઘણા બધા આપ્યા છે, જે પસંદ પડે એ આપણે લેવાના છે. તો પછી અહીંયા હવે પછી આની પછી બુટ્ટી પણ લેવાની છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો બુટ્ટી ને માદળી ને એવું બધું લેવાનું છે આપણે. હવે તો આવી ગઈ છે સા, એટલે તો બધાને મજા પડી ગઈ. તો આ બધાએ હવે સા પણ પી લીધી છે. નહીં, એક ધાનમાં આવ્યો પણ ઓલું નથી ઘૂઘરી.
ભાઈને
આ કેવા લાગે મને? એક આ ગમે. આ થોડાક મોટા છે,
મોટા હોય કપાવા પડે
થોડાક મોટા છે.
ફેન્સી ચડા આવશે.
એટલા સડા લેવા જા હવે.
છે ને, એક જ છે ને. મેં આવી દીધી તમારે.